નવાપુરામાં પીવાના પાણીની નવી લાઇન મુદ્દે સ્થાનિકોમાં નારાજગી જોવા મળી. વડોદરાના નવાપુરામાં પીવાના પાણીની નવી લાઇન મુદ્દે સ્થાનિકોમાં નારાજગી. વડોદરાના નવાપુરામાં દૂષિત પાણીની સમસ્યા હલ કરવા નવી પાણીની પાઇપલાઇન નાખવામાં આવી રહી છે. સ્થાનિકોના મતે પાંચ વર્ષ પહેલા જ અહીં નવી પાઇપલાઇન નાખવામાં આવી હતી. ફોલ્ટ શોધવાને બદલે સીધી નવી પાઇપલાઇન નાખવાથી સ્થાનિકો નારાજ છે. કૈલાસ સૂર્યવંશીએ આ કામગીરીની જરૂરિયાત અને ખર્ચ સામે સવાલો ઉઠાવ્યા છે. સ્થાનિકો દ્વારા આ કામગીરીની પાલિકા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરાઈ.
આ વિસ્તાર છે નવાપુરા રબારીવાડ અને ગોદડિયાવાડ નંબર બે. એમાં સમસ્યા એવી છે કે પાંચથી છ વર્ષ પહેલાં અહીંયા ગંદા પાણીની અને પાણીનું પ્રેશરની સમસ્યા ચાલતી હતી. હવે જે તે વખતે એન્જિનિયરોએ આ જ પાણીની લાઈન નવી નાખવામાં આવેલી. હવે નવી નાખવામાં આવેલી તો પણ એ લોકોને ફોલ્ટ મળ્યો નથી. હવે એના પછી હવે આ લગભગ છ વર્ષ પછી હવે નવા એન્જિનિયરો આવ્યા છે. એ જે અત્યારે જે આવ્યા છે, જે નવા લીધેલા છે, એ લોકોને કોઈ કોઈ જાતનું ભાન જ નથી કે એ લોકોનું કોઈ એજ્યુકેશન જ નથી કે હું એન્જિનિયર છું કે મને કઈ રીતના ફોલ્ટ કઈ રીતના મળશે. તો આ બધા એન્જિનિયરો પર જે છે ને, કેમ કે જોયા પછી એ લોકોને લગભગ બે કે ત્રણ મહિના થઈ ગયા, એ લોકોને ફોલ્ટ નથી મળતા. હવે એ લોકોએ એવું કીધું ત્યાં વસાવા સાહેબને કે ભાઈ, હવે આ લાઈન નવી નાખવી પડશે તો આપણાને આપણો ફોલ્ટનો નિરાકરણ આવશે, એટલે આપણાને ફોલ્ટ મળી જશે, આ નવી લાઈન નાખીશું એ પ્રમાણે. પછી એ લોકોએ હમણાં કોઈ કોઈ કોર્પોરેટરના કોટામાંથી આ લાઈન મંજૂર કરીને આ નાખેલી છે. હવે બીજું કે જે કોન્ટ્રાક્ટરને જે આપવામાં આવેલો છે એ બધા બહારના કોન્ટ્રાક્ટર. હવે એ લોકોને તો એ લોકોને ખબર જ નહીં કે એ કોન્ટ્રાક્ટરને કે ભાઈ, અમને તો કીધું છે એટલે મેં મેં એ લોકોને પહેલાં પૂછો અને એ લોકોનો અભિપ્રાય લો કે ભાઈ, તમે સિવિલ એન્જિનિયરિંગ તમે લાઇસન્સ છે તમારી પાસે કે ખાલી આવીને ખાલી બસ કોટા આપી દીધા કોઈ કોર્પોરેટર એટલે તમે સીધો ખોદીને કામ ચાલુ કરી દીધું. અને બીજું કે આ લોકોને ફોલ્ટ મળતા નથી તો તમે જૂના એન્જિનિયરોને પૂછો ને કે તમને કોઈ કહી દીધું એટલે તમે બસ ખોદીને કામ ચાલુ કરી દીધું, પણ તમને આ કર્યા પછી બી આટલા કરોડો રૂપિયા, લાખો રૂપિયા તમે ખર્ચો કરો છો, ખર્ચો કર્યા પછી પણ એનું તમે કોઈ સોલ્યુશન લાવતા નથી. પછી સામે આ કામ કરવાનો કોઈ મતલબ છે? કશું નથી. કેમ કે ખાલી ખાલી લોકોને લોકોને આ ઘરની આગળ ખોદી ખોદીને મૂકી દે છે, પછી એમાંથી પાછા વરસાદ પડે, પાણી પડે અને એટલે પછી એમાંથી પાછા મચ્છર પેદા થાય એટલે લોકો બીમાર થાય.